I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અમદાવાદ બનશે ધર્મયાત્રાનું ધામ. અહિંસા યાત્રાના પ્રણેતા આચાર્ય શ્રી મહાશ્રમણજીનો એકવીસ જૂને અમદાવાદમાં મંગલ પ્રવેશ. સુરતથી અમદાવાદના બસો સાહીઠ કિલોમીટરના અંતરને અઢારસો કિલોમીટરની વિશાળ પદયાત્રામાં પરિવર્તિત કરી ફેલાવ્યો જનજાગૃતિનો સંદેશ. ગુજરાતના ગામનગરમાં અહિંસા, નૈતિકતા અને નશા મુક્તિનો સંદેશ પાઠવ્યો હતો. જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના અગિયારમાં અધિશાસ્તા યુગ પ્રવર્તક આચાર્ય શ્રી મહાશ્રમણજીનો એકવીસ જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદ શહેરમાં મંગલ પ્રવેશ થવાનો છે. આ પ્રવેશ આગામી ચાતુર્માસ માટેનો છે, જેનો ઔપચારિક આરંભ છ જુલાઈએ નિર્ધારિત છે. વર્ષ બે હજાર ચોવીસનો ચાતુર્માસ સુરત ખાતે પૂર્ણ કર્યા બાદ આચાર્ય શ્રી ગુજરાતના ખૂણે ખૂણે પદયાત્રા કરી અને હવે અમદાવાદની પવિત્ર ધરાને ધન્ય બનાવતી છે. આ માત્ર એક પ્રવેશ નથી, પરંતુ સમગ્ર શહેર માટે સૌભાગ્ય અને આધ્યાત્મિક ઉન્મેષનો તહેવાર બની ગયો છે. એકવીસ જૂને આચાર્ય શ્રી તપોવન સર્કલના સ્વબંગલા ખાતે પધારશે. ત્યારબાદ ઘાટલોડિયા, નવરંગપુરા, પાલડી, અમરાઈવાડી, કાંકરિયા, શાહીબાગ અને મોટેરા જેવા વિસ્તારોમાં વિહાર કરી અને પ્રેક્ષા વિશ્વભારતી કોબા ગાંધીનગર ખાતે ચાતુર્માસ માટે પ્રવેશ કરશે. આચાર્યશ્રીના આગમનને લઈ જૈન તેમજ જૈનેતર સમાજમાં પણ ભારે ઉત્સાહ અને આધ્યાત્મિક ઉમંગ છવાયેલો છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati.